માતૃશક્તિ ઉપર જ્યારે જ્યારે કંઈ પણ ટિપ્પણી ખરાબ ભાષામાં કરવામાં આવે છે ત્યારે આપણી ફરજમાં આવે છે કે આપણે એનો વિરોધ કરવો જોઈએ. અને આ તો વડાપ્રધાનના માતુશ્રી ઉપર બિહારના કોંગ્રેસના કાર્યકર્તાઓએ જે ટિપ્પણી કરી છે અને જે ભાષામાં કરી છે કે જે ભાષા ક્યારેય કોઈ પણ માતૃશક્તિ માટે સહન કરવામાં ન આવે, એનો અમે પ્રચંડ વિરોધ કરીએ છીએ. અને આ બાબતે એ બધા જે લોકો જે કાંઈ પણ બોલ્યા છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. રાહુલ ગાંધીએ આ માટે કોંગ્રેસ તરફથી આ માફી પણ માગવી જોઈએ એવી પણ અમારી માગણી છે. અને એની માટે આજે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા માતૃશક્તિ દ્વારા માતૃશક્તિના અપમાનનો વિરોધ કરવા માટેનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલ છે અને વિરોધ પ્રદર્શન માટે અત્રે અમે સૌ એકત્ર થયા છીએ. ત્યારે હું આ તકે કહેવા માંગીશ કે આ માટે રાહુલ ગાંધીએ બધાની માફી માંગવી જોઈએ અને ક્યારેય પણ કોઈ પણ કાર્યકર્તાએ, કોઈનો કોઈ પણ પક્ષનો હોય, એણે આ બાબતની ટિપ્પણી ક્યારેય ન કરવી જોઈએ. માતૃશક્તિનું અપમાન ભારતીય જનતા પાર્ટી ક્યારેય સહન નહીં કરે. અને આ તો આપણા ભારત દેશના વડાપ્રધાનના માતુશ્રી માટે બોલાવવામાં આવેલા શબ્દો છે, એ તો કદાપી અમે સહન નહીં કરીએ. કડકમાં કડક શબ્દોમાં અમે આનો વિરોધ કરીએ છીએ.